ભુજ માનવજ્યોત સંસ્થા દ્વારા માનસિક દિવ્યાંગોને ઘર વાપસી કરાવતી અનોખી સેવા. દેશભરમાંથી કચ્છ સુધી પહોંચતા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચી રહ્યા છે. માનવજ્યોત સંસ્થા ભુજની સક્રિયતાના કારણે દેશભરમાંથી રખડી ભટકી ભુજ સુધી પહોંચતા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થા તેમના ઘર સુધી પહોંચાડે છે. વર્ષોથી રખડી ભટકી રહેલા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો જ્યારે ભુજ આવી પહોંચે છે ત્યારે આ તેનું છેલ્લું સ્ટેશન બની રહે છે. માનવજ્યોત સંસ્થા તેમના ઘર પરિવારને શોધી આપી તેમને તેમના શહેર, ગામ, પરિવાર સુધી પહોંચાડે છે. આ સેવા કાર્યને લોકો બિરદાવતા હોય છે. Report by Karan Vaghela, Bhuj.
Bharat દેશના વિવિધ રાજ્યોના જે માનસિક દિવ્યાંગો રસ્તે રઝળતા માર્ગમાં પડ્યા પાથરા રહે છે અને છેલ્લે કચ્છ સુધી પહોંચે છે, ત્યારે માનવજ્યોત સંસ્થા એમની વારે આવે છે. કે પછી રેલવે સ્ટેશનથી મળે, કોઈક માર્ગો ઉપરથી મળે, બસ સ્ટેશન ઉપરથી મળે, તો પણ અમે લોકો ત્યાં પહોંચી જઈ એને માનભેર અમારા વાનમાં બેસાડી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છમાંથી તેડી આવી છે અને ત્યારથી જ એની સારવાર શરૂ થાય છે અને સાથે સાથે એનું ઘર શોધવાની કાર્યવાહી શરૂ થાય છે, જેના કારણે અત્યાર સુધીમાં 3200 જેટલા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે. ખૂબ જ આનંદની વાત છે, કારણ કે આજે ભારતના અલગ અલગ રાજ્યો, પછી ઓરિસ્સા હોય, ઉત્તર પ્રદેશ હોય, મધ્યપ્રદેશ હોય, કોઈ પણ રાજ્ય હોય, આસામ હોય, તો ત્યાંના જે એમના પરિવાર હોય એ પરિવારજનો એને સતત શોધતા હોય છે અને શોધી શોધીને જ્યારે થાકી જાય ત્યારે એ બિચારા નિરાશા અનુભવી અને ઘરે બેસી જતા હોય છે. અને જ્યારે અચાનક અમારો અહીંથી ફોન જાય કે તમે જે વ્યક્તિને શોધી રહ્યા છો એ વ્યક્તિ ભુજમાં મળી છે, ત્યારે એ લોકોની ખુશી બેવડાઈ જાય છે અને તેઓ તાત્કાલિક 2થી 3 દિવસમાં પોતાના સંતાનને તેડવા ભુજ સુધી પહોંચે છે. વિચાર કરજો, માનો દીકરો છે, માની કરુણતા અને મમતા એના પ્રત્યે અપાર હોય છે. તો આવી રીતે અત્યારે અમે જે પ્રવૃત્તિ કરીએ છીએ એમાં દરેક રાજ્યની પોલીસ અમને ખૂબ જ મદદ કરે છે, કારણ કે પોલીસની મદદ ન મળે તો કોઈ કાર્યવાહી આગળ ન વધે. એટલે અમે જ્યારે પણ ઇન્ક્વાયરી આપીએ જે પણ રાજ્યમાં જે પણ વિસ્તારની પોલીસને, તો અમને એકાદ દિવસમાં જ, ક્યારેક 24 કલાકની અંદર અમને તાત્કાલિક જવાબ આપે કે આ વ્યક્તિનું ઘર મળી ગયું છે અને આજે રાત્રે તમારી સાથે વિડીયો કોલમાં આવશે. એના સંતાનને જોઈ માતા હોય તો એની આંખો પણ ચોધાર આંસુએ માતા રડે અને દીકરાને જુએ અને એમ થાય કે હવે દીકરાને જલ્દી હું ભુજથી તેડી આવું અને એનો પરિવાર સુધી એનું મિલન થાય. એટલે એની માતા એના પરિવારજનો ભુજ સુધી પહોંચે છે અને એને ઘર સુધી તેડી જાય છે. આજે ભુજની અંદર રામેશ્વર મહાદેવ મંદિર જે પાલારાની અંદર છે, પાલારા રામેશ્વર મહાદેવ મંદિર પાછળ અમારું રામદેવ સેવાશ્રમ આવેલું છે, જ્યાં અમે લોકો છેલ્લા 8-10 વર્ષથી અહીં માનસિક દિવ્યાંગોની સારવાર કરી અને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ. એમાં અમને સફળતા મળી છે અને અત્યાર સુધીમાં લગભગ 3200 જેટલા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે.
કારણ કે આજે જે એના પરિવારજનો છે એને શોધવામાં એનો ટાઈમ પણ બરબાદ થાય છે, સાથે સાથે પૈસા પણ બરબાદ કરતા હોય છે. કારણ કે જ્યાં જ્યાં સમાચાર મળે કે આ માનસિક દિવ્યાંગો મુંબઈ હતો, નાસિક હતો, તો ત્યાં એના પરિવારજનો પહોંચી જાય અને જ્યારે ન મળે ત્યારે હતાશા પ્રાપ્ત થાય, પોતે નિરાશ થઈને પાછા પડે. પણ અહીં તો 100% રિઝલ્ટ. જે પણ માનસિક દિવ્યાંગ ભુજ સુધી પહોંચે એટલે સમજી લેજો કે એનું આ છેલ્લું સ્ટેશન છે. ત્યાર પછી એ 100% ઘર સુધી પહોંચે ને અમે લોકો એને ઘર સુધી પહોંચાડીએ છીએ, જેનો અમને પણ આનંદ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણા, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.